કલાશ્રી ગ્રુપ દ્વારા વડોદરા શહેરના માંજલપુર ઈવા મોલ ખાતે શ્રી રામોત્સવ રંગોળી બનાવવામાં આવી. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે કલાશ્રી ગ્રુપ દ્વારા માંજલપુરથી ઈવા મોલ ખાતે શ્રી રામોત્સવ રંગોળી બનાવવામાં આવી, જે તારીખ ત્રીસ સુધી વડોદરા શહેરના લોકોને જોવા મળશે. આ વિશાળ રંગોળી આર્ટિસ્ટો દ્વારા તૈયાર કરવામાં આવી છે. આ રંગોળી બનાવવા માટે અઢાર કલાક જેટલો સમય લાગ્યો હતો. આ રંગોળી બનાવવામાં છ કિલો રંગનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આજ રોજ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, વડોદરા શહેરના મહામંત્રી સત્યમ કુબાલકર તથા કલાશ્રી ગ્રુપના લોકોએ મળીને દીપ પ્રગટાવીને રંગોળી પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
શ્રી રામના પાંચસો ને પચાસ વર્ષ પછીના નિજ ગૃહમાં પ્રવેશ, આ નિમિત્તે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબ એમના માધ્યમથી સમગ્ર વિશ્વમાં હિન્દુઓમાં રામ અંગેની ચેતના ઓળખ કરવાનું કામ જ્યારે થઈ રહ્યું છે, ત્યારે સંસ્કારી નગરી વડોદરામાં રંગોળીના માધ્યમથી રામના પ્રદર્શન રંગોળીના માધ્યમથી કરવામાં આવી રહ્યા છે. કલાશ્રી ગ્રુપ એટલે કિરણબેન અને એમની સમગ્ર ટીમ, એમના માધ્યમથી ઈવા મોલ ખાતે આજથી ત્રીસ તારીખ સુધી આ રંગોળીનું પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ભારતને મધ્યમાં રાખીને રામ ભગવાનનું ચિત્ર એમની વચ્ચે મૂકીને દરેકે દરેક રાજ્યની પોતાની ઓળખ સમાન એમની માતૃભાષાને અંદર જય શ્રી રામ લખાવી અને મર્યાદા પુરુષોત્તમ રામ જે પ્રકારે પોતાનું જીવન જીવ્યા એના અંગેની વિસ્તૃત માહિતી આપવાનું કામ જ્યારે આ સમગ્ર ટીમના માધ્યમથી થયું છે, ત્યારે કલાશ્રીની આ ટીમ, કિરણબેન અને એમની સમગ્ર ટીમને ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
હા, ઈવા મોલમાં જે મેં જે રંગોળી બનાવી છે, દેશભરમાં જે ચાલી રહેલો રામોત્સવને એટલે અનુસંધાને અમે લોકોએ ઈવા મોલ માંજલપુરમાં વીસ બાય સોળ ફૂટની મોટી રંગોળી બનાવી છે અને અમે લગભગ પાંચથી છ કિલો જેટલો અમે કલર વાપર્યો છે. લગભગ સોળથી અઢાર કલાક જેટલો અમને સમય લાગ્યો છે. મારી સાથે સોનલબેન સોની, સુનિતા ઠાકોર અને માયા પાટીલ મારી સાથે, બાકીના બે જુનિયર આર્ટિસ્ટ પણ અમારી સાથે હતા અને એ લોકોએ પણ અમને હેલ્પ કરી છે અને બધાએ અમને લોકોએ લગભગ સોળથી અઢાર કલાક સુધીમાં રંગોળી અમે કમ્પ્લીટ કરી છે. આજે અમારે ઉદ્ઘાટન માટે અમારે ડૉક્ટર વિજયભાઈ શાહ એ આવ્યા હતા અમારે ઉદ્ઘાટન માટે અને એમણે બહુ જ સપોર્ટ કર્યો છે સાથે અમારી સાથે. મારું નામ કિરણ પરીખ.
Audio Jungle.